ડેલી અપડાઉન કરતા તેમજ નોકરિયાત નાગરિકો દ્વારા અમૃતનગર, દુમાડ ચોકડી, સમા તળાવ, એરપોર્ટ સર્કલ નજીક પાર્ક કરેલ કુલ છ ટુ વ્હીલર વાહનોની ઉઠાંતરી કરનાર આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચડી વાળા નાઓની ટીમ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમી આધારે સમા કેનાલ પાસેથી નંબર પ્લેટ વગરની શંકાસ્પદ હીરો પેશન મોટરસાયકલ સાથે મનહરભાઈ ઉર્ફે મહેશ ઉદાભાઈ વાદી, રહેવાસી ટુંડાવ ગામ, તાલુકો સાવલી, જિલ્લો વડોદરાને પકડી પાડેલ. આ ઈસમ તેની પાસેથી મળેલ મોટરસાયકલના પેપર્સ રજૂ નહીં કરી મોટરસાયકલના માલિકી અંગે કોઈ પુરાવા રજૂ નહીં કરતા આ ઈસમની સઘન પૂછપરછ અને તપાસ દરમિયાન આ ઈસમ પાસેથી મળેલ પેશન તેને મોટરસાયકલ પંદર દિવસમાં પહેલા ધુમાડ ચોકડી બગીચા પાસેથી ચોરી કરેલાનું, તે ઉપરાંત બીજી પાંચ મોટરસાયકલ ચોરી અમિતનગર બ્રિજ નીચેથી, એરપોર્ટ સર્કલ સુએઝ પંપ પાસેથી, સમા તળાવ પાસેથી, દુમાડ ચોકડીથી ચોરી કરેલાનું જણાવતા આ આરોપી દ્વારા ચોરી કરેલ વધુ બે મોટરસાયકલ કબજે કરેલ. આ મોટરસાયકલ ચોરી અંગે સમા, હરણી અને કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયેલ હોય આ તમામ પોલીસ સ્ટેશનને જાણ કરી આરોપી અને મોટરસાયકલ વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપી મનહરભાઈ ઉર્ફે મહેશ ઉદાભાઈ વાદી, ઉંમર વર્ષ ચોત્રીસ.